કેમ છો બાળ મિત્રો? મજામાં છો ને? ચલો, આજે આપણે ધોરણ અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 2 એકમ 2 મેળાની મજા, એમાં પ્રવૃત્તિ નંબર છે 16, વાંચી માર રમત. કઈ રમત રમવાની છે આજે? વાંચી માર. ચલો, અહીંયા આગળ જો બેને સરસ મજાના શબ્દ લખ્યા છે, લખ્યા છે ને? ચલો, બધાએ પહેલા જોઈ લો, બધા કયા કયા શબ્દ બેને લખ્યા છે જુઓ પહેલા. ચલો, પહેલો શબ્દ કયો છે? 53, પુત્ર, રૂઆબ, ઋષિ, શ્રીમાન, શ્રમ, વૃક્ષ, દક્ષિણ, ત્રેતાયુગ, રૂમાલ અને પત્ર. ચલો, ફરી ઐશ્વર્યાબેન અને વાંચી જાઓ. ઐશ્વર્યાબેન, જોરથી વાંચો. અહીંથી ઊભા થઈને, ઊભા થઈને, નજીક નજીક જાઓ. ફરી વાંચે ને, બરાબર ધ્યાન આપો, બરાબર.
53, પુત્ર, રૂઆબ, ઋષિ, શ્રીમાન, શ્રમ, વૃક્ષ, વૃક્ષ, દક્ષિણ, ત્રેતાયુગ, રૂમાલ, પત્ર.
વૃક્ષ, વેરી ગુડ, શાબાશ. ચલો, બધા હજુ અભ્યાસ કરી લો થોડી વાર. શું લખ્યું છે એ બધું જોઈ લો પહેલાં, કમ્પ્લીટ જોઈ લો, કયો શબ્દ ક્યાં છે, શું લખેલું છે. હમણાં હું શબ્દ બોલું એટલે તમારે એ શબ્દ ઉપર દડી મારવાની છે, બરાબર? હવે ચલો, પહેલો આવશે પાર્થભાઈ. આપણે છોકરાથી શરૂ કરીએ. લો દડી. ચલો, આપણે બધાને આપણે દરેકનો બે વારા લઈશું. કેટલા લઈશું? બે. એટલે બે શબ્દ તમારે બે ઉપર દડી મારવાની રહેશે, બરાબર? ચલો, પહેલો શબ્દ બોલું છું, વૃક્ષ. શાબાશ, તાલી પાડો ભાઈ, શાબાશ. બતાવો જો વૃક્ષ કયો છે, ફરી બતાવો છોકરાઓને. સરસ, વેરી ગુડ. જો જે શબ્દ બોલે ને એની ઉપર તમારે દડી મારવાની છે. રેડી? ચલો, બીજા શબ્દ બોલો. આવતા રહો બેટા અહીં નજીક. ચલો, હવે મારો રૂઆબ પર. રૂઆબ. ઓહો, વેરી ગુડ, શાબાશ. ચલો લાવો, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ હો બેટા, જોરદાર. ચલો, પછી આવશે ઐશ્વર્યાબેન. ચલો, એક ભાઈ એક બેન એમ લઈશું. ચલો ઐશ્વર્યાબેન, તમે મારો ત્રેતાયુગ. વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર છે મારા છોકરાઓ તો ભાઈ. ચલો, બીજે મારે 53 પર મારો. 53. હા, વેરી ગુડ, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. 53 ને ઊંધા વાર દીધા મારી દીકરીએ. <laughs> સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે આવશે જયેશભાઈ. બેન બેન કરે ને વારો નહીં આવે, જે શાંતિથી બેસે ને એનો વારો આવશે. ચલો, રેડી જયેશભાઈ? ચલો જયેશભાઈ, મારે વૃક્ષ ઉપર દડો મારો બેટા. વેરી ગુડ. ચલો, પછી ઋષિ ઉપર દડો મારો. ઋષિ શબ્દ ઉપર, હા, ઋષિ ઉપર નહીં, ઋષિ શબ્દ ઉપર દડો મારો. વેરી ગુડ, શાબાશ. ચલો ક્લેપ કરો. લાવો દડો. ચલો, હવે વિરાજ આવશે, પછી રિદ્ધિબેનનો વારો. જોજો ને, વિરાજ તો એવો તાકોડી છે ને, જોજો હમણાં સચિન તેંડુલકર છે ભાઈ. ચલો, હવે વિરાજભાઈને મારવાનો છે શ્રમ શબ્દ ઉપર.
આ તાલી પાડો ભાઈ, મારે તાલી પાડવાની એટલે એનો ઉત્સાહ વધારો ભાઈ. ચલો, પછી બીજો મારો દક્ષિણ ઉપર. હા, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આદિત્યભાઈ આવે. ના, રિદ્ધિબેન આવે. રિદ્ધિબેન પછી આદિત્યભાઈ. જો ને રિદ્ધિબેન તમને જોજો ના પાર્ટીને ઊંધી પર દેશે. ચલો, એને રૂમાલ શબ્દ પર મારો બેટા, રૂમાલ શબ્દ ઉપર. વાહ ભાઈ, એ કાંઈ વાંધો નહીં બેટા, ફરી મારો. ચલો, રૂમાલ શબ્દ ઉપર મારવાનું છે, ધીમે રહીને. રૂમાલ શબ્દ પર મારો ફરી. સરસ. ચલો, હવે બીજા શબ્દ લઈ લો, લઈ લેવાનો પછી. ચલો, પછી મારો પુત્ર લખેલું છે અને શબ્દ પર મારો. Very good. ચલો, ક્લેપ કરો. ચલો, હવે આવશે આદિત્ય, પછી પ્રેમનો વારો. ચલો, આદિત્યને અવાજ નહીં બેટા. આદિત્યને ઋષિ શબ્દ ઉપર દડી મારવાની છે. વેરી ગુડ, શાબાશ. તાકોરી. ચલો, બીજો શબ્દ ઉપર મારો, ત્રેતાયુગ. શોધો પેલા, શોધીને પછી મારો. ત્રેતાયુગ. વેરી ગુડ, શાબાશ. ચલો, પ્રેમ આવે હવે. ચલો, પ્રેમને વૃક્ષ શબ્દ ઉપર દડી મારવાની છે. નજીક આવતા રહો. બસ મારો હવે. વૃક્ષ શબ્દ પર શોધો પેલા. જોયું વૃક્ષ શબ્દ? કયા શબ્દ પર મારવાનો કીધો મેં દડી? વૃક્ષ. શોધો. સરસ. બરાબર, પેલા જોવાનું, સમજવાનું, પછી દડી મારવાની. બરાબર? દડી હાથમાં આવી જાય એટલે જેમ તેમ મારવાની નહીં. ચલો, હવે મારો રૂમાલ ઉપર, રૂમાલ શબ્દ ઉપર. સરસ. ચલો, હવે આવશે દીપક. દીપક જેનું નામ હોય ઊભા થાય. પછી કૃષ્ણાબેન તૈયાર રહે. ચલો, દીપકને કયા શબ્દ પર મારીશું? શ્રીમાન લખેલું હોય એની ઉપર દડી મારો બેટા, શ્રીમાન ઉપર. Very good. ચલો, પછી પુત્ર શબ્દ ઉપર મારો. પેલા જોવો પુત્ર કઈ લખેલું છે? હા, મારો. સરસ. ચલો, હવે આવશે કૃષ્ણાબેન, પછી વિરાજનો વારો, પછી જાહ્નવીનો, પછી હિમેશનો. તૈયાર રહેજો, જેનું નામ બોલો ને એને પછી તૈયાર ઊભું જ થઈ જવાનું. બરાબર? ચલો, તમે દક્ષિણ શબ્દ ઉપર મારો. દક્ષિણ એવું લખેલું હશે. જડ્યું? દક્ષિણ લખેલું હોય ને ત્યાં શબ્દ ઉપર મારવાનું. સરસ. ધીમે રહીને આમ નીચે મારવાનું, ઉપર મારવાનું નહીં. ધીમે રહીને આમ મારવાનું. આપણે કેવું નાના હતા ને કેમ આમ રમતા હતા ગગડાવાનું, એવી રીતે ગગડાવાનું એટલે આવી જાય. ચલો, પછી બીજા મારો પુત્ર શબ્દ પર મારો.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આવશે હિમેશભાઈ. હિમેશભાઈ, જેનો વારો ના આવ્યો આંગળી ઊંચી કરે એટલે મને ખબર પડે. આંગળી ઊંચી કરો જો, કોને વારો નહીં આવ્યો? સરસ. ચલો, તમે મારો 53 શબ્દ ઉપર દડી મારો. 53. ઓય બાપરે બાપ, ઊંધી વાર દીધી બચારાની. ચલો ચલો, હવે બીજો એક શબ્દ રહ્યો, બરાબર? ચલો, વૃક્ષ શબ્દ પર મારો દડી. વૃક્ષ શબ્દ પર. સરસ. ચલો, ક્લેપ તો કરો છોકરા માટે. ચલો, હવે આવશે કૃષ્ણા. કૃષ્ણાબેન વારો પતી ગયો ને? ચલો, જાહ્નવીબેન આવે. લો, તમારે રૂમાલ શબ્દ પર દડી મારવાની છે. વાહ ભાઈ વાહ, જબરા બધા ટાકેડીઓ છે, ટાકેડી કરે ને બેટા. ચલો, પછી પુત્ર શબ્દ ઉપર મારો દડી. ઉપર નહીં, ઉપર નહીં મારવાનું, નીચે. જાહ્નવીબેન દડો નહીં રમતા ઘરે એટલે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ તો કરો ભાઈ મારી દીકરી માટે. ચલો, હવે કોણ બાકી રહ્યું આ બાજુથી? તારો વારો આવી ગયો, મને ખબર છે. ચલો, રિતિક આવી જાય. ચલો, રિતિકભાઈને ઋષિ શબ્દ ઉપર દડી મારવાની છે. ઋષિ એવું લખેલું હશે, મારો. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, પછી પુત્ર શબ્દ ઉપર દડી મારવાની છે. અરે વાહ, ના ના, લાગી ભાઈ? ફરી માર, ફરી માર, મને બરાબર જોવાયું નહીં. પુત્ર શબ્દ પર માર. હા, હવે સાચું. હા, હવે સાચું હે ને? પડી ગઈ એટલે હવે સાચું. ચાલો, આ બાજુથી કોનો વારો નથી આવ્યો?
બેન.
પેલા વાળા ને બીજા વાળા? બીજા વાળા. ચલાઈ જા, તરુણ આવી જાય. ચલો, તરુણને દક્ષિણ શબ્દ ઉપર દડી મારવાની છે. દક્ષિણ, દક્ષિણ કઈ લખેલું દક્ષિણ? મને આંગળીથી બતાવજો પેલા. દક્ષિણ કઈ લખેલું છે? હા, તો પછી મારો ધીમે રહીને મારો, એટલે બધું સ્પીડમાં મારશો તો બીજે બીજે જો એ બીજે બીજે જાય. ધીમે રહીને માર. આ બધી જો પેલી છોકરીઓને કેવું મસ્ત આમ તાકડી દક્ષિણ અને દક્ષિણ પર જ મારવું વાગવું જોઈએ. હા, એમ. ચલો, પછી પત્ર લખેલું એની ઉપર, એ શબ્દ ઉપર મારો. પત્ર ઉપર, પત્ર એવું લખેલું હશે. હે બાપા, જબરો આ તો. ધીમે રહીને મારવાનું. હા, એમ. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો, જય આવે ધોરણ 1. જો જય કે મારે રમવું છે બેન. જો ધોરણ પહેલાં ભણે છે પણ કેવું સરસ આવડે ને, જોજે એમ ને. પછી સાનવી બેન આવશે પહેલા ધોરણના. બીજા ધોરણમાં બધા લગભગ વારા પૂરા થઈ ગયા, બરાબર? ચલો, હવે આપણે જયભાઈનો વારો લઈએ, ધોરણ 1. ચલો જય, શ્રીમાન લખેલું હોય એની ઉપર દડી મારો બેટા, શ્રીમાન ઉપર. જોઈએ આપણે. સરસ, જો તાલી પાડો ભાઈ. જો પહેલા ધોરણમાં ભણે છે છતાં પણ તમારા શબ્દો એને આવડે છે. ચલો પછી દક્ષિણ ઉપર મારો બેટા, દક્ષિણ ઉપર દડી મારો. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર, વાહ ભાઈ, તાલી. સરસ હો બેટા, જોરદાર. ચલો પહેલા ધોરણમાં હવે કોણ આવડશે? ચલાઈ જાઓ. એમ આવડવું જોઈએ, હોશિયાર બનવાનું, બીજા વાળા જેવું થવાનું, શીખવાનું. ચલો રેડી? ચલો તમારે રૂમાલ શબ્દ ઉપર મારવાની છે દડી, રૂમાલ. શાબાશ, વાહ ભાઈ વાહ. જો આ બીજા ધોરણની સાનવી બેન, પહેલા ધોરણની, હા સોરી. ચલો પછી મારો શ્રમ ઉપર મારો, શ્રમ એવું લખેલું હશે. શાબાશ, વાહ ભાઈ વાહ, તાલી તાલી તાલી, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે ચેતનભાઈ આવ્યા છે. તમે એક બીજા ધોરણના ભાઈ બાકી રહી ગયેલા. ચલો એને મારવાનું છે દક્ષિણ ઉપર. ઓય હોય હોય, શાબાશ. ચલો પછી ઋષિ શબ્દ પર મારો. ઓય રે બાપરે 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 બાપરે, જબરા છે હો. ચલો મજા આવી રમત રમવાની? તો જોરદાર ક્લેપ કરી દો.